નમસ્તે. નવજાત શિશુ જ્યારે જન્મે છે ત્યારે તેના શરીર પર એક સફેદ કલરનું ચીકણું પ્રવાહી જોવા મળે છે. તેને તેના શરીર પરથી લૂછવાનું નથી. આ પ્રવાહી બાળકના શરીરને ગરમ રાખવામાં મદદરૂપ બને છે, બાળકના શરીરને પોષણ આપે છે, મોઇશ્ચરાઇઝેશન આપે છે, બાળકના શરીર પર ચામડી પર ઇન્ફેક્શન થતું અટકાવે છે અને એની એન્ટીઓક્સિડન્ટ પણ પ્રોપર્ટી હોય છે. માટે આ ચીકણા સફેદ પ્રવાહીને બાળક જન્મે પછી લૂછવું જોઈએ નહીં. બાળકને ઘણી બધી રીતે આ પ્રવાહી રક્ષણ આપે છે. બીજી વસ્તુ કે આ પ્રવાહી બાળકની ચામડીમાં જાતે જ શોષાઈ જાય છે, બરોબર છે, માટે તેને લૂછવાની કોઈ જરૂર નથી. બીજી વસ્તુ, બાળકને નવડાવવાનું ત્યારે ચાલુ કરવું જોઈએ જન્મ્યા પછી, કે જ્યારે ડૂંટીની નાળ ખરી જાય ત્યાં સુધી બાળકને ખાલી ભીના કપડાથી લૂછી કાઢવાનું છે. પણ ધ્યાન રાખવાનું છે કે આ સફેદ પ્રવાહી એની જાતે ચામડીમાં શોષાવા દેવાનું છે, પણ લૂછવાનું છે નહીં. બાળક જન્મે પછી બાળકને કોઈ પણ તકલીફ થાય તો ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ, નહીં કે કાજી, જ્યોતિષ કે તાંત્રિકની અંધશ્રદ્ધામાં પરોવાઈને બાળકના જીવનને બરબાદ કરવું જોઈએ. આભાર.